નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે મહેસૂલ તલાટીની જે ભરતી બહાર પાડવામાં આવેલી છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મહેસૂલ તલાટી અથવા તો રેવન્યુ તલાટીની ઘણા બધા ઉમેદવારો ઘણા સમયથી વાટ જોતા હતા અને આખરે 2389 જેટલી જગ્યા પર ભરતી આવી ગઈ છે. ઓલરેડી નોટિફિકેશન બહાર પડી ગયું છે. ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. 26/5/2025થી લઈ 10/6/2025 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. મિત્રો, જે ઉમેદવારો આ ભરતી માટે રાહ જોતા હતા તેના માટે એક ખરાબ ખબર પણ છે કે આ પરીક્ષા પદ્ધતિ હવે બે ફેઝમાં લેવાશે. પહેલી પ્રિલિમ પરીક્ષા, ત્યારબાદ મેઇન પરીક્ષા. અને મેઇન પરીક્ષા પણ મિત્રો 350 માર્ક્સની છે. એટલે એમ તમને હું કહું તો પહેલાં જે જીપીએસસી ક્લાસ 3 માટેની જે તૈયારી કરતા હતા તેવી જ તૈયારી તમારે રેવન્યુ તલાટી માટે કરવી પડશે. બીજો એક ગેરફાયદો એ છે કે આ પરીક્ષામાં તમે પાસ થયા બાદ પણ તમને ફક્ત દર મહિને 26,000 આ રીતે તમારે 5 વર્ષ ફિક્સમાં કાઢવા પડશે. ત્યારબાદ તમને 1900ના ગ્રેડ પે પ્રમાણે પગાર મળવાપાત્ર રહેલો છે. તો અત્યારે આનો જોરશોરથી વિરોધ પણ ચાલે છે. તો આશા રાખીએ છીએ કે કદાચ ભવિષ્યમાં આ સિલેબસ બદલે પણ ખરી. અત્યારે જે સિલેબસ છે તેના સિલેબસ વિશે પણ આપણે ચર્ચા કરી લેશું. ઓનલાઈન ફોર્મ ભરવા માટે મિત્રો તમારે gsssb.gujarat.gov.in પર તમારે જવાનું રહેશે. ફોર્મ ભરવા માટે તમારે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરીમાં એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ, માજી સૈનિક જે પણ તમારે લાગુ પડતા હશે તેટલા ડોક્યુમેન્ટ તમારે જરૂર પડશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ વય મર્યાદામાં, તો જે સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ છે, અનામત કેટેગરીના પુરુષ માટે 5 વર્ષની છૂટછાટ, તેમજ અનામત કેટેગરીના મહિલા માટે 10 વર્ષની છૂટછાટ, પરંતુ મેક્સિમમ 45 વર્ષ હોવું જોઈએ. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષના ઉમેદવાર માટે 10 વર્ષની છૂટછાટ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલાને 15 વર્ષની છૂટછાટ, ત્યારબાદ અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવારોને 15 વર્ષની છૂટછાટ અને અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારોને 20 વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. આ મિત્રો જેટલી પણ છૂટછાટ આપવામાં આવેલી છે તેની મેક્સિમમ એજ 45 વર્ષની વય મર્યાદામાં આપવામાં આવેલી છે. હવે મિત્રો પગાર ધોરણની વાત કરી લઈએ તો મેં તમને કીધું એમ પ્રતિ માસ તમને 26,000નો પગાર આપવામાં આવશે, જે તમને પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરી દઈએ મિત્રો, તો શૈક્ષણિક લાયકાતમાં તમારે કોઈપણ પ્રકારનું તમે ગ્રેજ્યુએશન કરેલું હશે તો તમે આ પરીક્ષા માટે એલિજિબલ છો.
હવે મિત્રો, જે લોકો એસઈબીસીમાં આવે છે તે લોકોએ નોન ક્રિમિનલ રજૂ કરવું પડે છે. મિત્રો, આ સર્ટિફિકેટ 1/4/2023થી લઈ 10/6/2025ની વચ્ચે ગમે તે તારીખવાળું હશે તે તમારું પ્રમાણપત્ર વેલિડ ગણવામાં આવશે. પરીક્ષા ફીની મિત્રો વાત કરી લઈએ તો બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા અને અનામત કેટેગરી માટે 400 રૂપિયા ફી તમારે ભરવાની રહેશે. આ ઉપરાંત મિત્રો, એક ખાસ એક વાત ધ્યાન રાખજો કે the fees paid shall be refunded to those candidate who have appeared for the examination and obtained not less than 40% of marks in the preliminary examination. એટલે કે મિત્રો, તમારે એક્ઝામ દેવા જવી પડશે અને તમારે ઓછામાં ઓછા 40% ગુણ મેળવવા પડશે, તો જ તમને આ ફી છે તે રિફંડ થશે. એટલે કે મિત્રો, તમારી જે પ્રિલિમ પરીક્ષા છે તે 200 માર્ક્સની રહેવાની છે, તો 200ના માર્ક્સના આપણે 40% કરીએ તો તમારે ઓછામાં ઓછા 80 માર્ક્સ લેવા પડશે. જો મિત્રો 80 માર્ક્સ લેશો એટલે તમે મેન એક્ઝામ માટે ક્વોલિફાય થતા નથી, પરંતુ તમારે જે આ ફી ભરેલી છે તે ફી તમને રિફંડ મળશે, તેના માટે તમે એલિજિબલ થશો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો candidate who is declare qualified for the main examination on the basis of the result of the preliminary examination by the board shall not be required to pay any fee for the main examination. એટલે કે મિત્રો, પ્રિલિમ પરીક્ષામાં તમે પાસ થાવ છો, તમે મેરિટમાં આવો છો, તો તમારે મેન એક્ઝામિનેશન માટે તમારે કોઈ પણ પ્રકારની ફી ભરવાની થતી નથી. હવે મિત્રો, જે પ્રાથમિક પરીક્ષા છે, એટલે કે જેને આપણે પ્રિલિમ પરીક્ષા કહીએ છીએ, તે એમસીક્યુ આધારિત હશે અને કુલ 200 માર્ક્સની હશે, જેમાંથી ગુજરાતી છે તે 20 માર્ક્સ, ઇંગ્લિશ છે તે 20 marks, polity, public administration, economics છે 30 માર્ક્સનું પૂછાશે, હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર હેરિટેજ છે 30 marks, environment, science and information technology 30 marks, current affair 30 marks અને મેથ્સ એન્ડ રિઝનિંગ 40 માર્ક્સ. આમ કુલ 200 માર્ક્સની તમારે પ્રિલિમ પરીક્ષા લેવામાં આવશે. મિત્રો, સીસીઈમાં જેમ રીતે હતું કે 70 માર્ક્સનું તમારે મેથ્સ એન્ડ રિઝનિંગ હતું, ત્યારબાદ 15 માર્ક્સનું ગુજરાતી અને 15 માર્ક્સનું તમને ઇંગ્લિશ પૂછવામાં આવતું હતું. તો આમાં કેવું થતું કે ઘણા બધા ઉમેદવારો કે જેને મેથ્સ અને રિઝનિંગની ફાવટ છે તે લોકો આગળ નીકળી જતા હતા. પરંતુ અત્યારે તમને વાત કરું તો મેથ્સ એન્ડ રિઝનિંગનું ફક્ત 40 માર્ક્સ આપેલા છે, કરંટ અફેર 30 માર્ક્સ આપેલા છે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુજરાતી, ઇંગ્લિશ, ટોટલ હું તમને વાત કરું તો બધા સબ્જેક્ટનો અત્યારે જે પણ વેઇટેજ છે તે મિક્સમાં આપેલું છે. ફક્ત એવું નથી કે જે લોકોને ગણિત અને રિઝનિંગ આવશે તે લોકો અપિયર થઈ જશે મેન એક્ઝામિનેશન માટે, તેવું આમાં થવાનું નથી. તમારે બધા જ સબ્જેક્ટને તમારે પ્રોપર પ્રિપેર કરવા પડશે, તો જ તમે આમાં મેન્સ માટે તમે ક્વોલિફાય થઈ શકશો. આ ઉપરાંત મિત્રો, જે લોકો કરંટ અફેર વાંચતા હશો તો અત્યારથી જ કરંટ અફેર વાંચવાનું શરૂ કરી દેજો, કારણ કે 30 માર્ક્સનું ખાસું એવું વેઇટેજ ધરાવે છે.
ત્યારબાદ મિત્રો, જે લોકો પ્રિલિમ પરીક્ષા આપવા જવાના છે તેના માટે અહીં બે પ્રકારનું આ વસ્તુ કીધેલી છે કે કદાચ એમસીક્યુમાં તમને ઓએમઆર પદ્ધતિ અથવા તો સીબીઆરટી કોઈપણ પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવશે. માની લ્યો મિત્રો કે ઓએમઆર એટલે કે ઓફલાઈન જો પરીક્ષા લેવામાં આવશે તો તમને કુલ 5 વિકલ્પ આપવામાં આવશે, A B C D E. અને મિત્રો, સીબીઆરટી પ્રમાણે જો લેવામાં આવશે તો તમને ફક્ત 4 વિકલ્પ જ આપવામાં આવશે. મિત્રો, સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ તમારે ઓનલાઈન પરીક્ષા હશે અને ઓએમઆર હશે તો તમારે ઓફલાઈન પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો 0.25 એટલે કે 1/4 છે તે નેગેટિવ ગુણામાં રહેવાના રહેશે. હવે મિત્રો વાત કરીએ તો પ્રાથમિક કસોટી છે તે ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે જ છે, એટલે કે 200 માર્ક્સમાંથી કદાચ તમે 200 200 પૂરા લ્યો છો તો તે તમારા મેરિટમાં કાઉન્ટ થશે નહીં. આ ફક્ત સ્ક્રીન ટેસ્ટ જ છે. હવે મિત્રો, તમે મેન પરીક્ષામાં અપિયર થાવ છો તો મુખ્ય પરીક્ષા માટેનો સિલેબસ પણ આવેલો છે. તો મુખ્ય પરીક્ષાના સિલેબસ માટે વાત કરીએ તો ગુજરાતી લેંગ્વેજની સ્કિલ છે 100 માર્ક્સ છે અને 3 કલાકનો સમય આપવામાં આવેલો છે. ઇંગ્લિશ પેપર માટે તમને 100 માર્ક્સ છે અને 3 કલાકનો સમય આપવામાં આવેલો છે. અને જનરલ સ્ટડી છે તેને 150 માર્ક્સનું છે અને તમને કુલ 3 કલાકનો સમય આપવામાં આવેલો છે. આમ કુલ 350 માર્ક્સમાંથી તમારું મેરિટ બનશે. અને મિત્રો, જે મેન અભ્યાસમાં જે ગુજરાતી છે, ઇંગ્લિશ છે અને જે જીએસ છે તેનો પણ અહીં સિલેબસ આપેલો છે, તે તમે વન બાય વન કરી અને અહીં જોઈ શકો છો. તો મિત્રો, જે લોકો રેવન્યુ તલાટી બનવા માગે છે તેવા વિદ્યાર્થીઓ માટે, તેવા ઉમેદવારો માટે ખુશખબર છે કે રેવન્યુ તલાટીની ભરતી આવી ગઈ છે, સિલેબસ આવી ગયો છે. તો જે લોકો પ્રિપેરેશન કરે છે તે પોતાની પ્રિપેરેશન ચાલુ રાખજો. તો મિત્રો, ઘણી વખત એવું હોય છે કે સરકારના ભરતીના અમુક નિયમો હોય છે જે આપણે બદલી શકતા નથી. કદાચ આપણે વિરોધ કરશું તો કદાચ એમાં થોડાક ચેન્જ પોસિબલ પણ છે, પરંતુ આપણે એવું ન કહી શકીએ કે આ લોકો ચેન્જ કરશે જ. કદાચ 15 દિવસનો સમયગાળો જ અત્યારે આપેલો છે ફોર્મ ભરવા માટે. તો જે વિદ્યાર્થીઓ ફોર્મ ભરવા માગે છે તો સૌપ્રથમ તમે ફોર્મ ભરી દેજો. ત્યારબાદ જે તમારું રેવન્યુ તલાટીની તમે પ્રિપેરેશન કરો છો તો પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દેજો. ઓલરેડી મિત્રો, હું તમને એક સલાહ પણ આપું છું કે સૌપ્રથમ તમે પ્રિલિમ એક્ઝામને ટાર્ગેટ ન કરતા, તમે ડાયરેક્ટ મેન એક્ઝામને ટાર્ગેટ કરજો, કારણ કે તમે મેન એક્ઝામને ટાર્ગેટ કરશો તો તમારા પ્રિલિમનો પણ સિલેબસ છે તે કવર થઈ જશે. આ ઉપરાંત મિત્રો, જે રેવન્યુ તલાટીની જોબ છે તો ખાસી એવી દબદબાવાળી જોબ છે મિત્રો. તો જે લોકો તૈયારી કરો છો તો તમારું પ્રિપેરેશન ફૂલ જોશથી જ કરજો. એવું ન વિચારતા કે માત્ર 26,000 પગારથી આપણે 5 વર્ષ ફિક્સમાં રહેવું છે, એવું ન વિચારતા મિત્રો. આગળ ઘણું બધું પોટેન્શિયલ રહેલું છે આ જોબમાં. માની લ્યો મિત્રો કે 10 વર્ષ પછી, એટલે કે તમને જ્યારે પહેલો ઉચ્ચતર પગાર મળશે તે તમને 4400 ગ્રેડ પેનો તમને પહેલો ઉચ્ચતર મળશે. આ ઉપરાંત મિત્રો, તમારું જે પ્રમોશન થશે તેમાં તમે ડેપ્યુટી મામલતદાર પણ બની શકો છો. પરંતુ મિત્રો, આ બધી જો અને તો કન્ડિશનવાળી વાક્ય અહીં લાગુ પડે છે, એટલે કે મિત્રો કદાચ થાવું પણ ખરી અને ન પણ થાવું, પરંતુ મિત્રો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. કદાચ જો તમને પ્રમોશન મળે, ખાતાકીય પરીક્ષા પાસ કરો, પ્રમોશન મળે તો તમે નાયબ મામલતદાર બનો છો. અને માની લ્યો મિત્રો કે જો તમને ખાતાકીય પરીક્ષા પાસ કરતા નથી, નાયબ મામલતદાર બનતા નથી, તો પણ તમને જે 10 વર્ષે જે ઉચ્ચતર પગાર મળવા પાત્ર થશે તે તમને ઓલરેડી મળશે, એટલે કોઈ પણ નિરાશ થવાની જરૂર નથી. મિત્રો, આપણું કામ છે ફક્ત ને ફક્ત અત્યારે રેવન્યુ તલાટીની જે પરીક્ષા આવેલી છે તે રેવન્યુ તલાટીની પરીક્ષાને ફોકસ કરી તમારે તેનું પ્રિપેરેશન સ્ટાર્ટ કરી અને મિત્રો, આ તમારી એક્ઝામ છે તેને તમારે ક્લિયર કરવાનું રહેશે. મિત્રો, પોસિબિલિટી એવી પણ છે કે કદાચ તમે આ એક્ઝામને ક્લિયર કરતાં કરતાં ભવિષ્યમાં તમે જીપીએસસીની પણ પરીક્ષા ક્લિયર કરી શકવા માટે જેટલા સક્ષમ થઈ જશો. તો મિત્રો, કોઈએ નાસીપાસ થવાની જરૂર નથી, ફૂલ જોશથી તમે તૈયારી શરૂ રાખજો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં જે પણ માહિતી મેં તમને આપી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસ તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.